સાણંદ પ્રાંત અને બાવળા પ્રાંત સાધને પારેખ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદના બાવળા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગરવાલા દ્વારા ઋષિવંશી સમાજના માણસોની ઉપર અત્યાચાર ગુજારા હોય છે અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌતમભાઈ બાવળા પોલીસ સ્ટેશન ખાતે પોતાની ફરિયાદ કરવા ગયા હતા, જે દરમિયાન બાવળા પોલીસ સ્ટેશન પીઆઈ ડાંગરવાલા દ્વારા ગૌતમભાઈ ભૈલાભાઈ અશોકભાઈના મોબાઈલ ફોન બળજબરીથી પડાવી લીધેલ અને ઓફિસમાં લઈને જતા રહેલા. ગૌતમભાઈને મોઢા ઉપર લાફા મારેલ તેમજ છાતીના ભાગે લાતો મારેલ અને ગળદા પાટો માર મારેલ તેમજ બીજા અન્ય સ્ટાફના માણસોએ પણ માર મારેલ, જેના કારણે ગૌતમભાઈ સોળ દિવસ હોસ્પિટલમાં રહ્યા હતા. આ બાબતે પરિવાર દ્વારા પોલીસ અધિક્ષક શ્રીને લેખિત રજૂઆત કરેલ, પરંતુ આજ દિન સુધી પીઆઈ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજ સુધી તેમને ન્યાય મળેલ નથી. આ બાબતે સમગ્ર ઋષિવંશી સમાજ દ્વારા સાણંદ તેમજ બાવળા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Yagnesh Goswami, G news, Ahmedabad.
Shailesh Chinubhai Parekh, રહેવાનું સાણંદ નવવાસ, વાણંદ સમાજ તાલુકા સાણંદ તાલુકાનો પ્રમુખ છું. મને જાણવા મળ્યું હતું, તારીખ છ તારીખે અમારા વાણંદ સમાજના એક દીકરા સાથે પોલીસે દુર્વ્યવહાર કરેલો. એ સંદર્ભમાં લઈને આજે અમે સાણંદ મામલતદાર, પ્રાંત સાહેબ, બાવળા મામલતદારને આવેદનપત્ર આપવા ગયા હતા. હજુ સુધી છ તારીખથી લઈને આજ લગી કોઈ પણ ફરિયાદ અમે વારંવાર ધક્કા ખાવા છતાં કોઈ પણ ઉકેલ આવ્યો નથી. કોઈ અમારું સાંભળતું નથી. સરકાર ઉપર શું કરે છે કંઈ ખબર નથી, બરાબર. તે છતાં અમારા જે જ્ઞાતિના ભાઈ ગૌતમભાઈ છે, ગૌતમભાઈની હાલત બહુ કફોડી છે, તો એ છતાં કોઈ સાંભળવા તૈયાર નથી અને એમના પિતા એમને જોઈને બહુ જ નિર્વસ થઈ ગયા છે. જો અમને આ આવેદનપત્ર તરફથી કોઈ ન્યાય નહીં મળે કે સરકાર તરફથી કોઈ ન્યાય નહીં મળે તો અમારો તમામ સમાજ એમની સાથે રહેશે અને બીજા કોઈ પણ જગ્યાએ જવાનું થશે, કંઈ પણ ખર્ચવાનું થશે તો એ ખર્ચો કરવાય તૈયાર છે, પણ સમાજને ન્યાય મળે. એક ભૈલાલભાઈ એમના પિતાશ્રી છે, એ અત્યારે હતાશ બહુ થઈ ગયા છે, તો ભૈલાલભાઈના અમે ટોટલ સપોર્ટમાં છે. ભૈલાલભાઈએ જ્યાં લગી મને વાત કરી કે મને ભાઈ ન્યાય નહીં મળે તો હું ગમે તે જગ્યાએ આત્મવિલોપન કરી લઈશ અને અમારો પરિવાર પણ આત્મવિલોપન કરી લેશે, આવું કહેવામાં તો ભૈલાલભાઈના સપોર્ટમાં અમે બધા છીએ અત્યારે. તો જરા સરકારને એટલું જ અમે કહેવા માગીએ છીએ કે જે કંઈ હોય આની તપાસ કરી અમને પૂરો ન્યાય મળે એવી અમારી માગણી છે.
બાવળા બાવળા રહેતા મારો દીકરો અશોક, તેની દીકરી નિરાલી છ ચારના રોજ તેની સામે ભરત કોડી, એનો દીકરો કુણાલ ઉર્ફે કાનો જે ભગાડી લેલે, તે બાબતે અમે તપાસ કરવા ગયા તો એ અમને ધધા ધમકી આપ્યા હતા. તો અમે સો નંબર ઉપર ફોન કરેલ અને ત્યારબાદ બાવળા પોલીસ આવી તો અમે બાવળા પોલીસ સ્ટેશનમાં જવાબ આપવા ગયેલ અને તેની અમે કોપી માગી તો તેની કોપી અમને ના આપી અને ત્યારબાદ અમે મોબાઈલથી ફોટો પાડ્યો તો ગૌતમ તેમજ ભાઈલાલભાઈના બંનેના ફોન લઈ લીધા અને ત્યારબાદ બાવળા પોલીસ સ્ટેશનના પીઆઈ જીડી ડાંગરવાલા જે ગૌતમભાઈને તેમજ અશોકભાઈને તેમજ તેના પિતા ભાઈલાલભાઈને તેમની ઓફિસમાં લઈ જઈને મારા દીકરાને ગૌતમભાઈને મોઢે અને અન્ય ભાગો પર મૂઢ માર મારેલ અને ત્યારબાદ મને પણ એ લોકોએ મોઢે મોઢા પર લાતો મારેલ, તેને મને જ્ઞાતિ વિરોધી પણ બે ફાર્મ ગાળો બોલેલ તેમજ જ્ઞાતિ વિરોધ પણ બોલેલ. અને તે બાબતે અમે આ આજ રોજ બાવળા આજે રોજ સાણંદ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપેલ, તેમજ બાવળા સાણંદ પણ પ્રાંત ઓફિસરને પણ આવેદનપત્ર આપેલ, તેમજ બાવળા આજરોજ જે મામલતદાર કચેરીએ પણ આ બાબતે અમને ન્યાય નહીં મળે ન્યાય બાબતનો આવેદનપત્ર આપેલ અને આજ સુધી પોલીસે પણ કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. પણ હજુ બાવળા પોલીસનો પીઆઈ તેમજ અમને અમારા પરિવારને હજી અમે ભયભીત છીએ અને બાવળા પોલીસ તેમજ પીઆઈ ડાંગરવાલા જે ક્યારે પણ અમારા પર હુમલો કરાવી શકે છે એવી અમને હજી ભયભીત છે, જે અમારા જીવનું જોખમ છે. જે પણ અમને કંઈ પણ થશે તેની જવાબદારી બાવળા પોલીસની રહેશે.
અમને ન્યાય નહીં મળે.
અને અમને જ્યાં નહીં અમને અમને ન્યાય નહીં મળે તો અમે અમને ગાંધીનગર જઈને સીએમ સાહેબના બંગલે તેમજ ગૃહમંત્રી ખાતે બંગલે જઈ અને અમારું સહપરિવાર આત્મવિલોપન કરશું.